નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારો અંદર આપણે જાણીશું અંબાલાલ પટેલની આગાહી, બેંકના ગ્રાહકોને સારા સમાચાર, કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થું 50%, પીએમ મોદી આજે જાહેર કરશે 540 કરોડનો હપ્તો, જાન્યુઆરીથી બંધ થશે ફાસ્ટેગ. આ બધા જ સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલ દ્વારા આ વર્ષના પ્રથમ વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે કે જાન્યુઆરી મહિનાના અંતમાં વાવાઝોડું આવશે. તેની અસર ભારતના પશ્ચિમી ભાગ ઉપર જોવા મળશે. 24થી 26 જાન્યુઆરીના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના લીધે આ અસર ગુજરાતમાં જોવા મળવાની છે. તેની અસરના લીધે કચ્છ, પશ્ચિમી સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા રહેલી છે, જ્યારે ગુજરાતના અન્ય ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહેલી છે. ત્યારે 17થી 19 જાન્યુઆરીના રોજ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને લીધે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ બનશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરવામાં આવે તો બેંકના ગ્રાહકો માટે સારા સમાચાર. જ્યારે પણ બચતની વાત થાય છે ત્યારે ફિક્સ ડિપોઝિટનું નામ ચોક્કસપણે આવે છે. ફિક્સ ડિપોઝિટમાં તમારું રોકાણ સુરક્ષિત રહે છે અને તમને ખાતરીપૂર્વકનું વળતર પણ મળે છે. જો તમે પણ એફડીમાં રોકાણ કરવા માંગો છો તો આ તમારા માટે ઉપયોગી સમાચાર છે. મોટી જાહેર ક્ષેત્રની બેંક ધિરાણકર્તા સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા, જેણે તેની સ્થાપનામાં 113 વર્ષ પૂર્ણ કર્યા છે, તેણે 2 કરોડથી ઓછી એફડી ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજ દરોમાં વધારો કર્યો છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ મોદી આજે જાહેર કરશે 540 કરોડ રૂપિયાનો હપ્તો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પીએમ જનમન યોજના હેઠળ 540 કરોડ રૂપિયાનો પ્રથમ હપ્તો જાહેર કરશે. આ પૈસાથી દેશના આંતરિયાળ વિસ્તારોમાં રહેતા આદિવાસીઓ માટે પાકા મકાનો બનાવવામાં આવશે. પીએમ આવાસ યોજના માટે પસંદ કરાયેલ લોકો માટે ઘરોના નિર્માણ માટે આ પ્રથમ હપ્તો જાહેર કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગયા વર્ષે 15 જાન્યુઆરીએ બિરસા મુંડાની જન્મજયંતિ પર આદિવાસી ગૌરવ દિવસની શરૂઆત કરી હતી. 15 જાન્યુઆરીએ આ કાર્યક્રમની બીજી વર્ષગાંઠ પર વડાપ્રધાન મોદીએ દેશના 100 જિલ્લાના 1 લાખ લાભાર્થીઓ સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા પણ વાત કરશે. દેશના 100 જિલ્લાઓમાં વિવિધ કેન્દ્રો પર એકત્ર થયેલા પીએમ જનમન યોજનાના લાભાર્થીઓ સાથે મોદીની વાતચીતના અવસર પર કેન્દ્ર અને રાજ્યના અધિકારીઓ પણ હાજર રહેશે. આ પ્રસંગે અધિકારીઓએ 1 લાખ લાભાર્થીઓને Aadhaar card, Ayushman card, Jan Dhan account અને અન્ય યોજનાઓના લાભ પત્રોનું વિતરણ કરશે. આ કેન્દ્ર મારફતે લોકો વિવિધ યોજનાઓ અને તેના લાભો વિશે માહિતી મેળવી શકશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરવામાં આવે તો કેન્દ્રીય કર્મચારીઓને મોંઘવારી ભથ્થું 50%.
કેન્દ્રની મોદી સરકાર ફરી એકવાર નવા વર્ષ એટલે કે જાન્યુઆરી 2024 માટે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરી શકે છે. જોકે આ વધારો માર્ચમાં થશે. નવેમ્બર 2023 સુધીના એઆઈસીપીઆઈના આંકડા આવી ગયા છે, જે 4%ના વધારા તરફ ઇશારો કરે છે. જો મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરવામાં આવે છે તો તે 50% સુધી પહોંચી જશે. હવે બીજા સારા સમાચાર વિશે વાત કરીએ તો તમને જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીઓને ફિટમેન્ટ ફેક્ટરની ભેટ પણ મળી શકે છે. કર્મચારીઓ લાંબા સમયથી આની માંગ કરી રહ્યા છે. હવે આ વર્ષે તેના વધારાની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. જો આમ થશે તો કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટરમાં વધારાને કારણે કેન્દ્રીય કર્મચારીઓના મૂળ પગારમાં 8,860 રૂપિયાનો વધારો નિશ્ચિત છે. ડીએમાં વધારો થયા બાદ કર્મચારીઓને આ વધારો મળી શકે છે. હાલમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 ગણું છે. આગામી દિવસોમાં તે વધીને 3.68 ગણું થવાની શક્યતા છે. જો આમ થશે તો લેવલ 3 પર બેઝિક સેલેરી 18,000 રૂપિયાથી વધીને 26,000 રૂપિયા થઈ જશે. કર્મચારીઓના પગારમાં સીધો 8,000 રૂપિયાનો વધારો થશે. આ ઉપરાંત આનાથી ડીએની ચૂકવણી પણ અસર થશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો 31 જાન્યુઆરી બાદ બંધ થશે ફાસ્ટેગ. ફાસ્ટેગ દ્વારા ટોલ ટેક્સ વસૂલતાને સુવ્યવસ્થિત કરવાના પ્રયાસ સ્વરૂપે સરકારે આદેશ આપ્યો છે કે 31 જાન્યુઆરી 2024 પછી બેંકો દ્વારા અપૂર્ણ કેવાયસી સાથેના ફાસ્ટેગને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. તેથી તમારે 31 જાન્યુઆરી પહેલાં ફાસ્ટેગ કેવાયસી પણ કરાવી લેવું જ જોઈએ, નહીં તો ટોલ ટેક્સ ભરવામાં મુશ્કેલી પડશે અને મુસાફરીમાં પણ મુશ્કેલી આવી શકે છે.